દુનિયા પૂછે યારે કોણ મહાકાળી વાળા ડોને ડોન.
લવજીબા, નાસ્તો બાસ્તો લાયા કે એમ નામ?
હા, એક પાળ્યું તો પૂરું કર,
અડધું તો કરી નાખ્યું,
અડધું ના ચાલે.
આખું કરવું પડશે.
તું તો ડોશી કોક કેવો ને મજૂર સોથી પકડી લાવ્યો છું.
આ તમે કીધું તું ઈથી લાવીશું, હું તો ચમા મજૂર નહીં હારો.
અહીં બેહી ના રહેવાનો, મોકો વોકો ફટાફટ બધું ઊંટી નાખો.
અસલ ને એ ઊભો થા, ઓકા ઓકા ને તમે પૈસા લેવાના નહીં, નાસ્તો તો લાવીએ છીએ હમણાં, બધા પોદો ને બોદો બધું બનાવીને લાવીએ છીએ. આ બધું શાક જ છે કે તે તાર સૂંઠ
પછી તું એ નહીં બળતી, તે હમી એ નહીં થતી, હુકાઈ જેલી હુકાઈ જેલી રહું છું.
તે અમે તો હુકાઈ જઈએ આખો દારો નેદીએ છીએ, પછી હુકાઈ જઈએ ને તો અમાર પઠમ છો અમારે ફરવું છે.
આમાં ઘેર જઈને તો જબર ઊંઘો છો.
કોઈ એમ તો હવે આપણા ઘેર તો પેલો પલંગ ખરો ને બેડ ખરો, એટલે અમે તો હુઈ રહીએ.
હા તે મજૂરી કરો, આ વાયુ છે તે એમાંથી આવશે જ.
હા ત્યાં કરીએ છીએ ને.
અને ઉતરેણ આવે છે, ખટકો રાખો જલ્દી, ના હોય તો પાલી જઈએ તો વળી લાડવા બાડવાનો ભેળો થો ન હું ખાશો કહું.
હા ભાઈ બરોબર, લાડવા બાડવા બનાવવા જ પડશે ને તાન.
ખાવા જ પડશે કા?
હા લાડવા જ ખાવા પડશે, બધું ઊંધિયું બુંધિયું બધું ખાવું પડશે.
જોજે શું દેખાય છે પતંગ પતંગ નકા લૂંટણિયા લોહી પી જાય છે.
ઓવે હારું નકા લૂંટણિયા તમને બધું ભાજીએ નાખશી. આ
આ પેલું પીળું પીળું આવે છે પતંગ, પીળિયો પીળિયો
ઉભા રે જોવા દેજો, હું તો નહીં ઉડતી ને ડોહા.
નહીં તો ઉડતી બેહી રે કે નવાઈનું પહેરીને આવી જાય છે તે, નવાઈનું પહેરીને આવી જાય છે.
હા એમ નકા ચોક હું ઉડી જાઉં તો.
આ રહી જાય છે લ્યા, પૈસા આલવાના શું
બધું રહી જાય તો આમ
ઓ હરખું ને હરખું ને
જાય છે તે.
સપાટ ના રહે, બધું થઈ જાય કમ્પ્લીટ.
સપાટ દો સપાટ.
એ ઉપર ડોરા રાખો છો કે પેલી જતી છે દોરી લાલ.
હવારોના દોડીએ છે પણ હજી હાથમાં નહીં આવતો બોલ.
મારતો આ તને
હા લો જાય લ્યા. લા લવલા ખેતરમાં પડશે હો.
લો જાય
પેલી સટપટી પડાયા શેળો ઠેઠ છે,
પાછો
અલે પાછા દોલે પાછા દોલે, શું આયા છો તમે?
શેળો ઠેઠ છે.
અલે હા એ એ એ આ હું કર્યું?
આ
એ નહીં આયો પતંગ પાછો વળજો. આ બધું ભઈ નાખ્યું ડોહા, જોજો આ બધું ભઈ નાખ્યું
અલે આ પનો પડાયા.
મારતો લે
આને તે આ ભઈ નાખ્યું.
હતા નહીં
અલે પાછા વાળો
એ તને
હા એ ઉપડી ગયો, ઉપડી ગયો.
એ જાય એ તો જાય જ નતા, તમારા હાથમાં ચોથી આવતી હશે.
હું કેટલું દોડતો
શેરનો ઉપડ્યો તો ગોથાએ ખાઈ ગયો હું.
કોણ છે આ બધું?
શી કર આ કોણ છે? આ બધું ભાજી નાખ્યું.
શું છે?
ઉતરે ઉતરે ના પતંગ લૂંટવા આયા છીએ.
પતંગ આવ્યો તો છે
પતંગ લૂંટવા આયા?
ઓહ
અલ્યા હું પતરિયું પતરિયું પતંગ અત્યારે હોય ઉતરણ આવી પતંગ તે ઉતરણ આવી જા.
પતરિયો નહીં, પતંગ પતંગ. ઓહ આ સટપટી ઉપડી ગઈ.
ચટપટી ઉપરી તો ઉપરી જાય તાન ચટપટી તમે ઉપરી દો આમ.
પેલો લાડવો જાય. ઓય ઓય ફૂલ દોઈ રીમસા લે.
હેડ એ તો જા,
આ ભાઈ નાખ્યું મારો હારો એ
હા એ ખરાઈ દેજો બેટા, ખરાઈ દેવ.
એ તો જા મુવા હેડ, આપણે શીકુડી નહીં બાજુ થયું.
જા. હવ
અને તને અમારે મજૂરી આલવાની છે, સોકણ તું જોઈશું લૂંટવા.
ચટપટી આવી હતી હું
ચટપટી જઈ તારી એમ કહું છું મો. એવું નહીં કરવાનું, મજૂરી એટલે તારે મજૂરી જ કરવાની, બીજી પેલું નહીં કરવાનું. આ પેલા જ્યાં હો ડોશી, આમાં નહીં આવું ને તો ફટાફટ.
હવ આ ચટપટી લૂંટવા આયા તા ને?
ઓહો,
એ આ ચટપટીઓ હાથમાં આવતી છે કે
એ તો ઉપરી ગયો ના પકડી પાડો.
અને હજી વખત આવું તો હોટો મેલ.
પેલો કાળિયો આ જાય.
હા?
અલે આયો આયો આયો.
આ ભાઈ કાળિયો
એ અલ્યા તારી, અલ્યા ભાઈ નાખશે એ.
આ પાછા હાથમાંથી જતા રહ્યા. આ
ડોશી લે ઠોકું છું ઠોસ.
હા હો, આ મારા હારા ચટપટી લૂંટવા આયા છો તમે.
એ આવી ગયો,
અલા આ ચોકને આવી છે. અલા જો પકડી છે લે.
અલ્યા એ એ અલ્યા ભાઈ નાખ્યું આ બધું, આ બધું ભાઈ નાખ્યું.
અલા ભાઈ ના છું જપા.
લે આ તમને શરમ આવે છે?
અલા ચટપટી જઈ.
જો તોડ નાખ્યું, પકડેલું તોડ નાખ્યું, તૂટી ગયું.
અલ્યા ભાઈ નાખ્યું ચોકન ઘસીએ ભાઈ પૈસા બે ચોકન
ભલે પતંગ ઉતરે નહીં છે, પતંગ લૂંટવા આવ્યા છીએ.
યા ઠાર પડો તો બધું બધું રમણ ભમણ થઈ ગયું.
મારતો નહીં આમ છે
રવા દે કે તું નીકળવાનું કરજે, જજે હેડજે હોતી હેડ
એના એ તો મજૂર છે, એને હું લેવા મારો છો?
ભાઈ, માં જયડું, માં જય, માં જયડું.
જઈડું જ્યું હેડવાન
છીએ
હા, તે તમે ઘેરથી લાવા લઈ જાઓ.
કરજે ધાક. અને તારે સો રખડવાનું આવે છે, તું
ઘેરથી લાયા છીએ અમે કોઈ.
આ તો
નેદવાન કર,
આ શું શું આપશો સારો?
મજૂર કે મજૂરી આવ્યો છે ને આ પતંગ લૂંટવા દોડે
તું નેદવાન કર.
પાછા આવીએ બધા પતંગ આ બાજુ જ આવશે.
છે.
યા આ બધું ભાઈ નાખ્યું, હું લે આવું કરો છો?
ઓહો,
જો કે બે હાથ જોડું છું પાછા ના.
તહેવાર કરો જોઈતી
અલે તહેવાર નહીં કરો, આ બધું બાર મહિનાની શેતી.
હમણાં પડશે તો હવાનો પતંગ નહીં લૂંટે ને હમણાં.
એટલે તહેવાર એરંડોમાં ના હોય, આવી ચારમાં ના હોય.
એ કે પતંગ,
ડોશી આ તો મારવા આવે છે.
બધા ગરમી કરે સારે,
એ કે પતંગ નહીં લૂંટે, ગરમી કરશે પાછી.
ફોડી નાખ.
હાલ તો
અલે આ બધું ભાઈ નાખો છો એટલે જોક લે પગમ જોક જોક લે
ઉતરે છે આ તો પતંગ તો લૂંટવા
અલ્યા પને પગ લઈ લ્યો કે
જજે.
પછી કોને
આ
ભાઈ ભાઈ દાદા કરો.
હમણાં લોબો કરી દઉં હમણાં.
પગ, આ પગ લઈ લ્યો, પગ લઈ લ્યો, પગ લઈ લ્યો.
અલ્યા પૈસા જજે, તું જા તું જા.
ઉતરન છે ગોમમાં જો હેડો.
અને અરે આહો લઈ જતો મારો
આ
અલે રવા દે કે લે હવે એના એના બાપા હું કીએ
મારો આહો લઈ જતો ઘેરથી લઈને આવ્યો તો હું.
મજૂરી આવ્યો છે.
ચોકણ તું મારું છી ને હેડ ને પાછો આવતો ના, બે હાથ જોડું છું.
પતંગ આવશે તો આપશું.
ના લે શીકુડી તો જો બધી ભાઈ નાખું છું મારી, આવતો ના.
હજી કશું ડોલા બંધ થઈ શકે, હમણાં પતંગ નહીં મળે, ફોડ ફોડી નાખ્યો હમણાં.
ડોશી ક્યાંક મારવા આવે છે, ક્યાંક તું એ ક્યાંક
એ ભાઈ પતંગ લૂંટવા આવ્યો તો પતંગ લૂંટ ને જાને હેડ ના ડોહાન કોમ કરવા દે ને.
આ બહેરામ બોલતા બહેરામ બોલતા એટલે વચ્ચે
જા
હા
પડશે મેં.
તું જાજે, તું જા ભાઈ હોયથી જા, જા હોયથી, આવતા ના હોય પાછા.
જાજે જાજે. આ ચટપટી લૂંટવા આયા હતા, ચટપટી જેવા એ સીન પા ચટપટી લૂંટવા આયા હતા.
તાનો શીખર સોથી હેડે આવું છું, ના જોયા હોય તો ઈવાન એવા. અને પેલો ડોહો તો પેલો એ ડોશી પેલો ડોહો તો લાકડો ભેગું થવા આવે છે, પતંગ લૂંટવા આવે છે,
હા, આ લાકડો ભેગો જ થવાનો. આ તો આ કંઠેરના લાકડો લીલ જ બરવાનો છે અને એ બળદ બરે ને કોઈ નહીં તો એ મારી રીહ નહીં જાય.
તોય રીહ ના જાય, તોય તોય રીહ ના જાય. નેદવાન કર તું, નેદવાન કર.
આ ભાઈ નાખ્યું અમારું બધું,
અને આ મજૂરને કોઈ કે તે એવન વાદે થાય છે.
આ માથા પોણી ફાઈન નાખ્યું.
કાઢી મેલું છું.
ઓન કાઢી મેલ લેતા.
હા મજૂરને કાઢી મેલે એટલે પૈસા ના હાલવા પડું. અમે કોમ તો પતી જવા આવ્યું છું, નાઈ
હા એ વાત સાચી.
આ લાલ આવ્યો
જા કે.
એ ભાઈ આ પાછો નાઠ્યો, આ પાછો નાઠ્યો પેલો
અલે આયો આયો આયો.
તો નહીં લે.
લૂંટવા. જુઓ આ આ મજૂર આયા છે, આ
એ એ એ એ
આગળ લે, કાબા લૂંટી લે.
મજૂર આયા છે, આ મજૂર લો. તે તો પેલું હોટું ધીબે નાખો.
ડોશી લાવજે.
આ તોડી નાખે છે ગરિયમ ફરી,
એ અલે
અરે
તોડી નાખ્યું પાછું,
એ આ ધોકો લે, એ એ આ ધોકો લે, પગમ ધોકો એ આવું ના હોય યાર.
અલ્યા લાલ તો જઈ
તૂટી ગયું, તોડી નાખ્યું પાછું,
અલે આ પછવાડ ના કર, તું નીકળજે યાર, જજે હોયથી હેડજે.
તૂટી ગયું.
મને શોખમાં રીસ આવે છે આમાં.
આમ નીકળજે તું, નીકળ તું નીકળ.
ફોડી નાખ. પેલો ઘરે ફરી આવ્યું ટેણિયું
પાતો ઈવન હેતર ના બોલાય આપણે.
એ
તોડી નાખે.
ડોહા તને શરમ આવે છે? લાકડો ભેગું થવાય તારો તો નાશો પર હેડજે.
પતંગ લૂંટવા ના વાય.
મારા હું છોકરો માટે લૂંટવા આવ્યો છું.
તહેવાર છે, તમારે મજૂરી કરો.
આ ધોત્યું ચોક ભરાઈ જા તો ધોત્યું લેવા ડોહા નહીં ઉભા રહો, હેડવાન
અલે આ બધું ભાઈ નાખું છું લે,
ના ભરાય માર તો સોય, તમે ખોર રાખજો.
કરો કે આ ધોત્યું ધોત્યું નીકળી જાય તમારું.
પતંગ ના જેમ ઉડી ના જો.
તને શરમ આવે છે કે નહીં?
ના અમે ના ઉડીએ, અમે તો નેદીએ.
પતંગ તો પાંચ રૂપિયાનો નતો, રૂપિયાનો.
કાપી નાખ્યો એક એક ડોકો હતા કે જે તું પેલું ન્યા દે ને એ હિસાબ કરીને પાછો. પતંગ પાંચ રૂપિયાનો હતો તે નહીં દોઢસો રૂપિયા મજૂરી હાલતા
પાંચ રૂપિયાનો પતંગ છે તે પંચોતેર રૂપિયા નહીં લેવાના તારા. સોનું મોનું નેદ ભોયમાં બોડું ગાલીન.
પંચોતેર રૂપિયા, ત્રણસો રૂપિયા લેવાના, ત્રણસો.
હા તો ત્રણસો આલશું તે તાર તું નેદ.
નહીં હાલવા જતો. હેડ હેડ અત્યારે હિસાબમાં ડોશી કાઢી મેં જતો જતો હેડ, જતો જતો હેડ,
હો નહીં હાલો અમે એકલી દેજે, એને એકલી દે ને તે તાર બસ તું જતો જા.
અડધી મજૂરી નહીં કરી.
કોઈ નહીં હાલી, જા જા પતંગ લૂંટવા જા હેડ જા હેડ જા હેડ હેડ જતો હેડ, નહીં હાલવા જા હેડ
લાવ દોઢસો રૂપિયા, લાવ દોઢસો રૂપિયા, દોઢસો રૂપિયા લાવ.
અડધી મજૂરીનું અડધું ઘેર આઈને ખાઈ જજે,
ભાઈ.
આજ તો મારી આવની શોખ, આજ તો જો ખાલી બધું જ ચૂંટી નાખવું.
જા ના
હા એ તો કાઢી મેલે આપણે પૈસા હાલવા માટે.
કાઢી મેલે. હવ અને આવશે તો અડધું ખવડાવી દેશું, અડધી મજૂરીનું.
હવ આપણે આટલું હવ આટલો સારો પૂરો કરજે હેડજે ફટાફટ, પેલું દહીણું બહીણું કરતે લાડવાની તૈયારીઓ કરી નાખે.
તન હવ હા એ વાત સાચી હારી. લાડવા બાડવા તો બનાવવા જ પડશે ને, ઉતરોન છે તાન.
તાણા આ બધું નેદી નાખ.
આ પેલો ડોહો થારું ધોતું લે, એનું નીકળી ગયું છે વચમાં હો, પતંગ લૂંટતા લૂંટતા.
તું શી ખબર? હા ગોડો છે ગોડો.
તાન ધોત્યું તો નહીં જ રહ્યું હોય.
હેડજે આપણે ઘેર હેડજે હેડ હેડ ઘેર હેડ.
હા હેડો.
તો પેલા હંગાતે ખોરે નું ઈવન હંગાત જતો રહ્યો પતંગ લૂંટવા, જઈરું તો મળી ગયું બસ. પેલા મજૂરી હાલતો નહીં ડોહલો. આજ તો પતંગ ઉતરાયણ કરવી છે, પતંગ લૂંટી લૂંટી. અલા એ ઉભા રહેજો, મારે આબુ અલે એ ઉભો.
આપણે તો વહિયાળી આવી છે ને આ એરંડા આવ્યા છું શીકુડીએ, પણ આ ઉત્તરાયણ આવી છે ને તે પેલા છોકરો એ લોહી પીવું છું, ગયડા ગયડા ડોહાય ઈવન ખબર ના પડે કે હવાતું હશે અત્યારે લૂંટવા જવાતું હશે.
હા લોહી પીવું છે. હા હમ
અલે સોથી આવ્યો છું લોબડા.
અલે
અલે એ
અરે બીજ
સાહેબ
આ પેલી સમુરીએ ધોકા મિલ્યા મન તો.
આ કેટલા બધા આ પેલા હતા એ જ છે ને રહ્યા આ લૂંટન.
સાહેબ લૂંટ્યા છો તમારે તમારે વચ્ચે દાબાના છે, અમારા આગળ આગળ રહેવાનું છે.
પેલો જતો રહ્યો.
અલ્યા ભાઈ સાહેબ ખેતર મારું છે તે હું હોય કે ના હોય, પણ શેઠો મારો છે કે
આ શેતો નહીં, શેઠો છે, દેખાત ને અમે ઉપરથી તો તમારે તો જોવું પડે કે
એ કાચંડા આ તો એ કે હાની હાથમાં આઈ લાલ જઈ પીરી જઈ કોઈ આઈ હાથમાં?
મારી માં હાહુની શોગન કાચંડો
એક ના આવે હાથમાં, એક ના આવે
એક ના આવે હાથમાં, એ તો અમારા જ હાથમાં આવે.
આ ફુદેકડી છે મોમ કરે હલે.
વાત તો
નહીં. ફૂદી એકલી ફૂદી એકલી કરો છો તે હોયથી
હું થઈ યાર ઉભા રહો ને ગયડો
ના
જોકે જોતો તે હેડે આવો છો.
પડશે.
બરોબર ઠોકી, હું તો ફૂદો છું ફૂદો.
આવ કે છે મને.
હા
કે છે કાચંડા, કાચંડા જો દેખાવ.
હું ના કીધું ફુદેકડી?
હા બરાબર.
મને તો ભાઈ સમુરે ધોકા મેલ્યા હતા પેલા હેતરમાં લૂંટવા પહેર્યો તો તે
હેડજે ડોશી હારા ખોટા ઝઘડા કરાવશે. હેડજે હું ભાગું છું.
જા પૂજા અમે
અલે હેડો હેડ જો આપણે હેડો.
પૈસા લાવજો તમે.
આ તો ઝઘડા ખોટા લાલ
પતંગના જેમ
માગ ડોશી
પીરી લૂંટ,
ઉડાડી મેલ
પર
આ લાલ પી લાલ પીરી લૂંટવા આયા.
ફુદેકડી.
લાલ પીરી લૂંટાતી છે તો લાલ પીરી લૂંટ, લાલ પીરી લૂંટ.
ચોકણ મેલવા આવું છું, ચોકણ મેલવા આવું છું. એ ડોશી કોઈ ક્યાંકલે
એ લડશો ને, આપણે પતંગ જાત છીએ.
અલે અલે જપો કે લૂંટવા જતા હોય તો જોક લે, જપો લે.
મારું છું તો જાય.
અલે જપો કે લે, હું લેવા
હે ડોશી, હે
હેડ
આમ કરો
ડોશી,
ફુદેકડી
એ કાચંડા
ફૂદકડી નહીં અરે
ફુદેકડી
કાચંડા જતા રહો જતા રહો.
ફૂદકડી નહીં.
ફુદેકડી ફુદેકડી
ઉભો રહો તું, તારી હાવનું શાક દાસા આવ્યો છું તે હોય. નાઈ જા નાઈ જા. ડોશી આવ્યો.
આયો દોડો તાન આયો.
ફૂદકડી.
એ ફુદેકડી ફૂટ ફૂટ ફૂટ.
એ લોબા લૂંટ.
આયો.
જાય.
હા તમારે તો બધા ઉપડી જ ગયા છે.
ઉપરી ગયો.
હા
મારી હાહુની ચોકાન હવે પતંગ નહીં લૂંટવા, ઘેર જઈને ઊંઘી જઈએ.
મને
ખોટી લડાઈઓ થશે હટજે.
લડત વાત સાચી.
આ પેલી સમુરીએ તો ધોકા મેલ્યા, શું હારું છે તો જોરથી નહીં મેલ્યા.
એ કારુભા,
કેટલા મિલ્યા તો એક કે બે?
હા
મને પેલી મજૂરી આલી, મજૂરી.
મજૂરી ખાલી હું તું હેડજે.